દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, સુપ્રીમ કોર્ટના અનામતમાં અનામત વિરુદ્ધના ચુકાદાની વિરુદ્ધમાં અનુસૂચિત જાતિ આયોગને રજૂઆત કરતા અમદાવાદ શાહીબાગ ખાતે ભાવનગર જિલ્લા ભાજપ અનુજાતિ મોરચા પ્રમુખ પીટી રાઠોડ, મહામંત્રી બાબભાઈ સોલંકી, મનસુખભાઈ પરમાર, ઉપપ્રમુખ મહેન્દ્રભાઈ પરમાર, IT cell સંયોજક પ્રવીણભાઈ કંટારિયા સહિત આગેવાનો હાજર રહ્યા હતા અને ખૂબ જ ધારદાર રજૂઆત કરવામાં આવેલ. ખરેખર સુપ્રીમ કોર્ટ પણ સંવિધાનની બહાર ચાલવા લાગ્યું હોય એવું અનુજાતિ સમાજમાં ભયનો માહોલ ઊભો થયો છે અને અનુજાતિ સમાજને કોર્ટો ઉપર ભરોસો છે અને એ વિશ્વાસ કાયમ રહે એવું અનુસૂચિત જાતિ સમાજની લાગણી અને માગણી છે. આ બાબતે કોર્ટો અને સુપ્રીમ કોર્ટના જજ, હાઈકોર્ટના જજો આ બાબતે મનોમંથન કરે અને વિચાર કરે કે સંવિધાન મુજબ અનુસૂચિત જાતિની જે અનામત છે એમાં કોઈ પણ જાતનો ફેરફાર થવો જોઈએ નહીં, એવું રજૂઆત કરવા ગયેલા લોકોની લાગણી અને માગણી છે. Reporter Dhirajbhai Rathod, Botad Dastak news, LD Makwana, Botad.